તો ખેડા જિલ્લામાં દિવાળી બાદથી કોરોનાના કેસોમાં વધારો થઈ જવા પામ્યો છે. તંત્ર દ્વારા વારંવાર સૂચના છતાં લોકો કોરોના પ્રત્યે બેદરકારી દાખવી રહ્યા છે. અત્યાર સુધીમાં ખેડા જિલ્લામાં કોવિડ નાઇન્ટીનના નિયમોનું પાલન ન કરનારા પાસેથી તંત્ર છ કરોડનો દંડ ફટકારી ચૂકી છે, છતાં લોકો બેદરકારી દાખવી રહ્યા હોય. આજરોજ Nadiad શહેર પાલિકાથી સંતરામ ટાવર સુધી તંત્ર દ્વારા એક જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તંત્ર દ્વારા ગ્રામ્ય વિસ્તારમાંથી શહેરમાં રોજગારી ખરીદી માટે આવે ત્યારે કોવિડના નિયમોનું પાલન કરવાની અપીલ કરાઈ હતી. ઉપરાંત શહેરમાં પણ પાલિકા દ્વારા સોશિયલ ડિસ્ટન્સ જાળવવાનો પ્રયત્ન કરવામાં આવે તેવી ટકોર પણ કરવામાં આવી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે દિવાળી બાદ કોરોનાનું સંક્રમણનું થોડુંક પ્રમાણ વધ્યું છે, તો એ પ્રમાણ આપણા Nadiad શહેર અને ખેડા જિલ્લામાં ન વધે એ માટે આજે લોકજાગૃતિનો કાર્યક્રમ એક રાખવામાં આવેલો હતો. એક આપણે માર્ચ પાસ્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકાથી અહીંયા સંતરામ ટાવર સુધી આપણા પોલીસ અધિકારીઓ તથા રેવન્યુ અધિકારીઓ તથા પંચાયતના અધિકારીઓ, નગરપાલિકાના અધિકારીઓ, સર્વ નગરપાલિકાના હોદ્દેદારશ્રીઓના સહયોગથી આજે આપણે એક સરસ લોકજાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આપણે આ કાર્યક્રમ દ્વારા લોકોમાં જાગૃતિ લાવવા માંગીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે માસ્ક એ જ અત્યારે આપણો વેક્સિન છે, તો માસ્કનું બધાય પાલન કરે, સોશિયલ ડિસ્ટન્સનું બધાય પાલન કરે. આપણે જાણીએ છીએ કે આપણા જિલ્લામાં અત્યાર સુધીમાં ટોટલ છ કરોડ રૂપિયા જેટલો દંડ આપણે માસ્ક દ્વારા વસૂલ કરવામાં આવ્યો છે. આ એક દંડનીય પ્રવૃત્તિ છે, છતાં પણ લોકોમાં જાગૃતિ આવે, સ્વૈચ્છિક રીતે પોતે નાગરિકો માસ્ક પહેરે, સોશિયલ ડિસ્ટન્સ જાળવે એ જરૂરી છે.